આપણા ઓગણે થાય તો આપણું ઓગણું પવિત્ર થઈ જાય છે. જ્યારે સંતોની અમૃત વાણીથી આ જીવન કેવી રીતે સફળ બનાવવું એ સંતો આપણને શીખવાડે છે. ત્યારે આપણને કહ્યું છે કે સંત સપૂતને તુમડા ત્રણનો એક જ સ્વભાવ, તારે પણ ડુબાડે નહીં જેનો તાર્યા ઉપર છે ભાવ. એક ઘડી આધી ઘડી આધી મેં બુનિયાદ, તુલસી સંગત સંત કી તો ટળે કોટી અપરાધ. તરોવર સરોવર સંત જન, ચોથા બરસત મેઘ, પરમારથને કારણે ચારોને ધર્યા ધેર. ત્યારે આપણને સંતોએ કહ્યું છે કે જો જગતને તારવાનું કામ કરે તો સંતો કરે છે. ત્યારે આપણને સંતોએ ભજન વાણીમાં પણ સમજાવ્યું છે, તમે એક વાર આવો રે સતગુરુ મારા, એ જીને મારે.
આવો તો સંગ બાવાની તમને કોણ રે હજી એક વાર આવો રે સતગુરુ મારા, હજીને સમારે.
એવો સોનાનો વસુટો રે ગુરુજી એક એવો મૃગલો રે
અને ચમકારણીએ તોડ્યા છે માયાના બાપ રે. એક વાર આવો રે સતગુરુ મારા, હે દિનેશ રે જી.
એવા મારા તે અવગુણ રે મારા ગુરુજીના, એથી ગુણલા ઘણા રે.
અને મારા તે અવગુણ માત જોજો રે. એવા મારા તે અવગુણ રે ગુરુજીના, હે ગુણલા ઘણા હોજી.
સુરતી સગાડી રે ગુરુજી મારી, તેથી સુરતા રે જી.
સુરતી જગાડી રે સતગુરુ મારે આવી સુરતા રે.
યદિ ગુરુ ગમની વાતો રે તે તો વિના યદિ કોને કરીએ રે જી.
આવી સુતેલી જગાડી રે સતગુરુ મારી આવી સુરતા રે.